માતાજીની આરાધનાનું પાવન પર્વ એટલે નોરતા. પોરબંદર જિલ્લામાં પણ ખાનગી ગરબીઓ સહિત કુલ 200 કરતાં વધારે જગ્યાઓ પર ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ નવલા નોરતા દરમિયાન મહિલાઓ અને બાળાઓ સુરક્ષિત રીતે ઉત્સાહપૂર્વક ગરબે રમી શકે તે માટે પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જિલ્લાના તમામ ગરબા સ્થળો પર પોલીસ, હોમગાર્ડ અને જીઆરડી સ્ટાફ સુરક્ષા માટે રહેશે તેમજ પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવશે. મુખ્ય ચાર રસ્તાઓ પર બ્રીથ એનાલાઇઝર તથા બોડી વોર્ન કેમેરા સાથે વાહન ચેકિંગ પણ હાથ ધરવામાં આવશે. ત્યારે ખાસ કરીને આ વખતે જિલ્લા પોલીસ વડા દ્વારા ત્રણ એન્ટી રોમિયો સ્ક્વોડ બનાવવામાં આવી છે. આ ટીમો સતત ગરબાઓની આસપાસ પેટ્રોલિંગ કરીને મહિલાઓ સાથે કોઈ છેડતી સહિતની ઘટનાઓ ન બને તે માટે સતત વોચ રાખશે તેવું જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું.
શક્તિની આરાધનાનું પર્વ એટલે નવરાત્રિ આવતીકાલથી શરૂ થઈ રહ્યું છે, ત્યારે પોરબંદર જિલ્લાની વાત કરીએ તો આપણા જિલ્લાની અંદર સાત જેટલા ખાનગી પાર્ટી પ્લોટ, 47 જેટલી મોટી ગરબીઓ અને 208 જેટલી અન્ય શેરી ગરબા એમ મળી અને 262 જેટલા સ્થળોએ ગરબાનું આયોજન થવાનું છે. આ નવરાત્રિના પર્વ દરમિયાન તમામ બાળાઓ, મહિલાઓ પોતે શક્તિ આરાધના કરી શકે અને ઉત્સાહ અને આનંદપૂર્વક ગરબા રમી શકે એ માટે પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે. જેમાં વાત કરીએ તો તમામ ગરબાના સ્થળ ઉપર પોલીસ, હોમગાર્ડ અને જીઆરડીનો બંદોબસ્ત અમે તૈનાત કરવાના છીએ. આ ઉપરાંત પોલીસનું સતત પેટ્રોલિંગ રાખવામાં આવનાર છે. આ ઉપરાંત અલગ અલગ જગ્યાઓ, મુખ્ય ચાર રસ્તાઓ ખાતે પોલીસની team breath analyser, body worn camera સાથે વ્હીકલ ચેકિંગ કરશે અને ખાસ કરીને આ વર્ષે અમે એન્ટી રોમિયો સ્ક્વોડ ત્રણ બનાવી છે, જેની અંદર એક પીએસઆઈ અને છ મહિલા કોન્સ્ટેબલ રહેશે અને આ ટીમો સતત ગરબાઓની આસપાસ પેટ્રોલિંગ કરી અને કોઈપણ મહિલાઓ કે બેન દીકરીઓની છેડતી ન થાય એ માટે વિશેષ તકેદારી રાખવાના છે. આ જે એન્ટી રોમિયો સ્ક્વોડ છે એની અંદર જે મહિલા અને અધિકારીઓ છે, આ અમારી સી ટીમના ટી શર્ટ અને જીન્સની અંદર રહેશે અને આ ઉપરાંત અડધા મહિલા કર્મચારીઓ છે, મહિલા પોલીસ, એને અમે ટ્રેડિશનલ ડ્રેસની અંદર પણ રાખવાના છે કે જે ગરબાની અંદર જઈ.